Kabrau Mogaldhamના સામંત બાપુના દીકરી સાથે જેને પ્રેમ થયો તે ઓમ ડાભી કોણ? શું કરી રહ્યો છે, ક્યાંનો છે, તેને કઈ રીતે mogaldham બાપુની દીકરી સાથે પ્રેમ થયો? કારણ કે એવી સંભાવનાઓ છે કે લગભગ ને લગભગ આ છોકરાના જીવને જોખમ હોઈ શકે છે. વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું છું ધારવી. kabrau Mogaldhamના બાપુ સામંત બાપુની દીકરી ભુજના બુકી ઓમ ડાભી સાથે 25 નવેમ્બરે ભાગીને લગ્ન કરેલા, એટલા માટે આ ઓમ ડાભી એક ચર્ચાનો વિષય બન્યો છે. બંને પુખ્ત વયના હતા, પોતાની મરજીથી લગ્ન કર્યા હોય એવું લગ્નના ફોટો અને સર્ટિફિકેટ જોઈને કહી શકાય. પણ બાપુનું નેટવર્ક રાજકારણ અને પોલીસ સુધી લંબાયેલું હોવાથી બંનેને પકડી પાડ્યા છે. કાયદાકીય રીતે જોવા જાય તો લગ્ન થઈ ગયા છે, બંને પુખ્ત વયના છે, કોઈ કશું જ ના કરી શકે. તો પછી એવું તો શું થયું કે અત્યારે બાપુની દીકરી રાજલ બાપુ સાથે છે અને જેની સાથે ભાગીને લગ્ન કર્યા તે ઓમ ડાભીનો કોઈ અતોપતો જ નથી. પતિ પત્નીને એકબીજાથી અલગ રાખવું તે કેટલું યોગ્ય છે? કોઈ પણ ધર્મના સંતની દીકરી સાથે લગ્ન કરીએ તો પોલીસ કેસ થઈ જવો જોઈએ, આ કેટલું યોગ્ય છે? વાત કરીએ ઓમ ડાભીની તો તે ભુજનો રહેવાસી છે, બાપુના સાનિધ્યમાંનો એક અંગત વ્યક્તિ છે, બાપુના નજીક લોકોમાંનું એક વ્યક્તિત્વ એટલે આ ઓમ ડાભી, અને એટલે જ એમની છોકરી સાથે સંપર્કમાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. તેની ફેન ફોલોઈંગ પણ સોશિયલ મીડિયા પર ઘણી છે. ઓમ ડાભીના વ્યવસાયની વાત કરીએ તો તે એક બુકી છે જે ક્રિકેટમાં સટ્ટો રમાડે છે. આ સટ્ટાનું નેટવર્ક દુબઈ સુધી ફેલાયેલું છે. દુબઈ ખાતે રફીક નામનો વ્યક્તિ સટ્ટાનું નેટવર્ક ચલાવે છે, તેની સાથે જોડાયેલો છે આ ઓમ ડાભી. ક્રિકેટ મેચોની અંદર સટ્ટો રમાડવાનું કામ એટલે આ ઓમ ડાભી કરે છે. ઓમ ડાભીથી લગભગ છેલ્લા 3 વર્ષથી આ સટ્ટાનું ગેરકાયદેસર કામ કરી રહ્યો છે. તાજેતરમાં ફોર્ચ્યુનર કાર, લાખો રૂપિયાની મોંઘી દાટ કાર રોકડા રૂપિયે ખરીદી છે. એ બુકી છે એવું ના માત્ર ભુજ પણ કચ્છમાં પણ બધાને ખબર છે. ઓમ ડાભી નામનો એક બુકી છે જે ક્રિકેટની કોઈ પણ મેચ હોય સીધો ઓમ ડાભીનો સંપર્ક કરી શકાય, પણ આજ દિવસ સુધી કચ્છ પોલીસ તેના સુધી કેમ ના પહોંચી શકી એ એક સવાલ છે. તંત્ર આંખે પાટા બાંધીને ફરે છે. આ સટ્ટાનો ખેલ તો છેલ્લા 3 વર્ષથી ચાલતો હતો, પણ એ લાઇમલાઇટમાં તો આઈપીએલ 2024થી આવેલો. 2024ની આઈપીએલમાં ઓમ ડાભીનું નેટવર્ક સમગ્ર કચ્છમાં વિસ્તરાયેલું હતું. આ માહિતી કચ્છમાં રહેતા લોકોની છે જે ઓમ ડાભીને નજીકથી ઓળખે છે. તે તેમને જણાવી દઈએ કે સોશિયલ મીડિયા પર જે ફોટો અને સર્ટિફિકેટ વાયરલ થઈ રહ્યા છે તે કોઈ બીજાએ નહીં પણ ઓમ ડાભીના નેટવર્કમાં સંકળાયેલા લોકો જ કરી રહ્યા છે. ઓમ ડાભીનું નેટવર્ક મોટું છે, દુબઈ સુધી ફેલાયેલું છે. આ ઘટનાની કડી તો હજુ ખૂટી જ રહી છે. 3 વર્ષ થયા સટ્ટાનો ધંધો ચલાવે છે. દુબઈમાં રહેતા રફીક નામના વ્યક્તિના ઈશારે કચ્છ જિલ્લામાં લોકોને સટ્ટો રમાડી રહ્યો છે.
એવી તો કઈ એપ્લિકેશન વાપરે છે, કયું નેટવર્ક ચલાવે છે કે જેનો કચ્છ ભુજ પોલીસને હજુ સુધી માહિતી જ નથી? હવે સવાલ એ પણ થાય છે કે બાપુની દીકરીને ઓમ ડાભીએ ભગાવી એટલા માટે પોલીસ તેના પર કાર્યવાહી કરશે કે બુકી છે એટલે કાર્યવાહી કરશે? જો બુકી છે અને કાર્યવાહી કરે તો અત્યાર સુધી પોલીસ ક્યાં હતી, શું કરતી હતી? શું તેમને ખબર ના હતી કે કચ્છ વિસ્તારમાં એવો બુકી પેદા થયો છે કે જેના કનેક્શન સીધા દુબઈ સુધી છે? કે બાપુની દીકરીને ભગાવી ત્યારે ખબર પડી? ખેર, આ બધી બાબતો તો જોવાની રહી. વધુ માહિતી સાથે જોડાયેલા રહો Vibes of India સાથે. આભાર.